અને હાઈકોર્ટ પીગળી ગઈ અને એના દરવાજા કાલે રજાના દિવસે પણ ખોલી દીધા. ન્યાયપાલિકામાં કાલે થોડો ઘણો ભારતના સમર્થનમાં ન્યાય થયો દોસ્તો. એમના આંસુઓ દેખાડવાનું નાટક એમની સ્ક્રિપ્ટ ભજવી રહી છે. આ બધા જ એ પાપના ભાગીદાર છે. માનવ અધિકારોનું હનન તો અહીંયા બે બે દેશ આપ્યા પછી પણ એ લોકોને સહન કરીએ છીએ ને, એ માનવ અધિકારોનું હનન છે. ઇસ્લામિક ટેરરનો અમે ભોગ બનીએ છીએ, અમારો માનવ અધિકાર ક્યાં જતો રહી છે? રામ રામ દોસ્તો. ત્રણેક દિવસથી ચંડોળા તળાવનું ચાલી રહ્યું છે અમદાવાદમાં ડિમોલેશન. કહેવાય છે dada nu buldozar ફરી રહ્યું છે અને જે તળાવ ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવ્યું હતું દોસ્તો, કુદરતી તળાવ હોય એની ઉપર આવી રીતે કરાય? ગેરકાયદેસર રીતે કરાય? આવું ના કરાય. પણ એ બાજારું મીડિયા કૂદી પડ્યું દોસ્તો. એ લોકો કમિશનના ભોગી હોય દોસ્તો. એ લોકોની આખી સિસ્ટમ જ છે. એ વકીલ આ બધા દેશ વિરોધી તત્વોને પણ સમર્થન કરી અને પૈસા કમાવા માટે બાજારું મીડિયા એમાં કૂદી જાય દોસ્તો. વકીલ અને બાજારું મીડિયા આ બંને કમિશન લેવા માટે કૂદે અને પછી એ લોકો એકદમ જ કરુણાસભર વાતાવરણ પેદા કરે. જુઓ, લોકોના ઘર તૂટી રહ્યા છે, સંવેદના પેદા કરે, દયાનો ભાવ તમારામાં પ્રગટ થઈ જાય એવી વાર્તાઓ બનાવે. પણ દોસ્તો, આ તમારા માટે નથી હોતી. આ બધી વાર્તાઓ હોય છે ન્યાયપાલિકાનું હૃદય પીગળાવવા માટે. એ લોકોને માનવ અધિકાર છે, માનવ અધિકારની યાદ દેવડાવવા માટે હોય છે. આ બધું લોકો માટે નથી હોતું દોસ્તો. અને એ કાલે હાઈકોર્ટ પીગળી ગઈ દોસ્તો. કાલે રજાનો દિવસ હતો અને હાઈકોર્ટ પીગળી ગઈ અને એના દરવાજા કાલે રજાના દિવસે પણ ખોલી દીધા. પણ એમણે પણ કાલે કાળજું કઠણ રાખ્યું, એની હું આગળ વાત કરું તમને દોસ્તો. તો દરવાજા ખુલી ગયા અને બધી જ દલીલો વકીલ સાહેબે કરી નાખી અને બાજારું મીડિયાએ એમને બધાને કહી દીધું હતું કે અમારું કમિશન તૈયાર રાખો, હમણાં જ અમે સ્ટેનો હુકમ લઈને આવી રહ્યા છીએ. પણ અફસોસ દોસ્તો, હાઈકોર્ટે એક વાત નોંધમાં લીધી છે દોસ્તો, કે આ સરકારી જેટલી પણ જમીન હોય, જેટલી પણ પર્યાવરણની જમીન હોય, તળાવ હોય, આ બધા ઉપર ગેરકાયદેસર કોઈએ પણ દબાણ કર્યા હોય ને, તો એના માટે કોઈ નોટિસની જરૂર જ નથી, તમે એને તોડી શકો છો. આવું કઠણ દિલ રાખીને હાઈકોર્ટે કાલે ચુકાદો આપ્યો, જે સાંભળીને અમે ગદગદિત થઈ ગયા દોસ્તો. વાહ, શું ચુકાદો આવ્યો છે કાલે.
આવું આગળ ક્યારેય બન્યું નથી દોસ્તો, કારણ કે આ લોકોના જો નેક્સસમાં ન્યાયપાલિકાના જજો પણ હતા, તિસ્તા સેતલવાડ ને આ બધી ઘણી બધીના આવા દેશ વિરોધી તત્વો જજોમાં એપોઇન્ટમેન્ટ થતા કોંગ્રેસના શાસનમાં દોસ્તો, અત્યારની વાત નથી. કોંગ્રેસના શાસનમાં એમને જેવી જોઈએ ચુકાદો એવો મળી જતો, એટલે ત્રણ પાર્ટમાં વહેંચાઈ જતો આખું કમિશન. પણ આ વખતે દોસ્તો ત્રીજો પાર્ટ થોડો ચોખ્ખો થઈ ગયો છે. એમાં આ દેશ વિરોધી તત્વોનો નિકાલ કર્યો હોય એવું લાગી રહ્યું છે દોસ્તો. એટલા માટે ગઈકાલે ચુકાદો એ ન્યાયપાલિકાના દરવાજા ચોક્કસ ખુલી ગયા, કારણ કે આ લોકોનું દબાણ એટલું ભયંકર હતું, બાજારું મીડિયાનું અને વકીલોનું, દેશ વિરોધી વકીલો અને બાજારું મીડિયા, આ બે થઈને ભયંકર દબાણ લાવવામાં સક્ષમ થઈ અને દરવાજા કાલે રજાના દિવસે ખોલી દીધા. પણ એમને જેવો ચુકાદો જોઈતો હતો એવો ના મળ્યો દોસ્તો. ન્યાયપાલિકામાં કાલે થોડો ઘણો ભારતના સમર્થનમાં ન્યાય થયો દોસ્તો, અને ન્યાયપાલિકા સાવ એવું પીગળી ના ગયું. અને દોસ્તો, તમને પણ થોડું ઘણું પણ આ લોકો ઉપર દયા આવી જતી હોય તો એટલું વિચારજો દોસ્તો, જો આ લોકો માંસાહારી હોય છે, આ લોકો મોસ્ટલી માંસાહારી હોય છે, અને એ લોકો અબોલ જીવો ઉપર દયા નથી કરતા, તો આપણે શા માટે આવા માણસો, આમાં માણસાઈનો રંજ માત્ર પણ ના હોય લોકોને, આ લોકોમાં, તો એ લોકો ઉપર થોડીક પણ દયા, આપણા દયાને પાત્ર જ નથી આ. અને એક તો દેશ વિરોધી તત્વો પાછા બાંગ્લાદેશના, પાકિસ્તાનના, ક્યાં ક્યાંથી અહીંયા આવીને એ લોકોને રહેવા માટે જે મદદ કરતા હોય, એ લોકોને રોજગાર આપતા હોય, એ બધા જ આમાં તો એ પાપના ભાગીદાર છે બધા જ. એ બાજારું મીડિયા જે આજે પણ એમના આંસુઓ દેખાડવાનું નાટક એમની સ્ક્રિપ્ટ ભજવી રહી છે, આ બધા જ એ પાપના ભાગીદાર છે કે જે લોકો ક્યારેય આ જ્યારે દબાણ થતું હતું ત્યારે ક્યાં હુઈ ગયા હતા? બાજારું મીડિયાવાળા અમદાવાદમાં જ બેઠેલા હતા ને. આ કાંઈ અમદાવાદની બહારનું તો નથી. દરેક શહેરોમાં આવા મિની પાકિસ્તાન છે અને બધા ખાલી કરાવવા પડશે. બે દેશ આપ્યા છે તો હવે પછી ત્રીજો દેશ હવે નહીં પાડવા દેવાય આ દેશમાંથી. કોઈ સિટીમાં નાનું પણ મિની પાકિસ્તાન, મિની બાંગ્લાદેશ આવું ચલાવી જ ના લેવાય. કોઈ પણ હોય, બાજારું મીડિયા આ લોકોની પાસેથી કમિશન ખાતું હોય છે, એટલે જ એની સ્ટોરીઓ નથી બનાવતી. તમે પહેલાં સ્ટોરીઓ બનાવી હોત તો નોટિસ આપી અને અત્યાર સુધીમાં તો બી સાફ થઈ જાત. પણ ક્યારેય તમે એ કર્યું છે? કોઈ બિલ્ડરે કોઈ એક દિવાલ પણ ખોટી ચણી હોય, કોઈ ધાર્મિક સંસ્થાએ કોઈ દિવાલ પણ ચણી હોય તો રાત દિવસ છાતી કૂટતા હોય છે. તો આટલી આખી આવડી મોટી ઝૂંપડપટ્ટીઓ બની જાય છે ત્યારે ક્યાં જાય છે આ બાજારું મીડિયા?
ત્યારે કેમ બોલતી નથી? આ બધા સવાલો એ બાજાર મીડિયાને પૂછવાના છે. હવે તો આ અત્યારે બધા કરુણાસભર ને બધું વાતાવરણ બનાવી રહી છે અને હવે એમ બતાવવાનો પ્રયાસ કરે છે કે જુઓ, આવું ક્રૂરતા, માનવ અધિકારોનું હનન થઈ ગયું છે. માનવ અધિકારોનું હનન તો અહીંયા બે બે દેશ આપ્યા પછી પણ એ લોકોને સહન કરીએ છીએ ને, એ માનવ અધિકારોનું હનન છે. એ લોકોને સહન કરીએ છીએ. ભગવાનો, અમારા ભગવાનોના જન્મસ્થાન પર મસ્જિદો બનાવી નાખી છે, આટલું સહન કરીએ છીએ. આ માનવ અધિકાર અમારા ક્યાં જાય છે? તો આ બધું કેમ દેખાતું નથી બાજારું મીડિયાને? અને ફક્ત એક સાઈડ જ બાજારું મીડિયાને દેખાય છે. એ ક્યાં 27 હિન્દુઓને મારી નાખ્યા, એમાં એ લોકોનો માનવ અધિકાર નહોતો? આ એ અંદરના જ લોકોએ હેલ્પ કરી ત્યારે એ લોકો આ 27ને મારી શક્યા. એવા જ અહીંયા અક્ષરધામમાં હુમલો થયેલો ત્યારે અહીંના જ અમદાવાદના જ બધા પકડાણા હતા ને અંદરના જ લોકો હતા ફૂટેલા, ત્યારે આ હુમલાઓ થઈ શક્યા છે. અને આગળ પણ જેટલા પણ હુમલા હોય તો એ લોકલના સપોર્ટ વગર થતા જ નથી. અને એ સપોર્ટમાં બાજારું મીડિયા પણ આજ સુધી ભાગ ભજવતો આવ્યું છે. લાઈવ બતાવતું હતું, લાઈવ. આ વખતે સરકારે કીધું તમે કોઈ પણ વસ્તુ, આર્મીનું કોઈ ઓપરેશન, આ બધું બતાવતા નહીં. આ વખતે સરકારે આખું લેટર જાહેર કરીને કીધું છે. એ બરખા દત્ત ને આ બધા રાજદીપને બધા જ આખું અહીંયા બેઠા બેઠા ચેનલમાં બેસીને એ બધી જ પાકિસ્તાનને બાતમીઓ આપતા હતા. આ બધી રીતે નેરેટિવ ચલાવતું હતું બાજારું મીડિયા. અને આજે પણ હવે નેરેટિવ ચલાવે છે દયા અને કરુણા અને એવું બધું બતાવીને કે જુઓ બિચારા માનવ અધિકાર આ લોકોનો ક્યાં ગયો. એ લોકોનો માનવ અધિકાર અહીંયા છે જ નહીં આ દેશમાં. એ આ દેશના હોય તો હોય માનવ અધિકાર કદાચ, પણ એમને પાછું બે દેશ અલગ આપેલા છે એટલે પણ ના હોય આ લોકોનો માનવ અધિકાર અહીંયા. આ ઇસ્લામિક ટેરરનો અમે ભોગ બનીએ છીએ, અમારો માનવ અધિકાર ક્યાં જતો રહે છે? અમે પૂછતા નથી એટલે તમે મન ફાવે એમ તમારી રીતે તમે જેમ ધારો એમ તમે અત્યાચાર હિન્દુઓ ઉપર કરો છો. એટલે બાજારું મીડિયાને ખાસ ચેતવણી છે કે હવે તમારો આ નેરેટિવ છે ને હિન્દુ વિરોધી, દેશ વિરોધી, આ બધા બંધ કરી દો. ના કરો તો કાંઈ વાંધો નથી, પણ તમારી દુકાન સામે હવે અમે દુકાન ખોલીને બેઠા છીએ અને તમારા નેરેટિવની સામે અમે પણ જાગૃતિ કરીએ છીએ. ચાલો દોસ્તો, રામ રામ.